ઇન્દુબા જો હવાર હવારમાં ગોદડાને ધોકાવી નાખે. ફાઇનલી માસ્ક પહેરી લીધું. મને તો રહી રહીને ખબર પડી હે ચરણ. ધોમ ધખતો તડકો છે અને ઇન્દુબા જો અત્યારે ગોદડા અને ગાડલા ને બધું તપાવે છે.
એક મોટા મહેમાન ગયા જેતપુર, એનાથી નાના મહેમાન છે ને એ ચોટીલા ચામુંડા માના દર્શન કરી અને નીકળ્યા છે.
બીજા મહેમાન. ભાઈ, તમારો આવતો દી હોય ને તો તમારી ઘરે મહેમાન આવે. જય સોનલમાં, જય મોગલમાં, બંધાઈ ડાયરાને જાજા કરીને રામ રામ. કેમ છો બધા, મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. ભાઈઓ તથા બહેનો, પેલા માંડળાવાળી માના દર્શન કરી લ્યો અને કોમેન્ટમાં જય મોગલમાં અને જય સોનલમાં લખવાનું ભૂલતા નહીં હો. ઇન્દુબા જો હવાર હવારમાં ગોદડાને ધોકાવી નાખે છે. જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ, જય સોનલમાં.
હા, સડી ગયો. જય માતાજી, જય મોગલ માં, જય હોનલ માં, જય બાપા સીતારામ.
હું ગોદડાને ધોકાવી નાખવાનું છે એમ ને?
પણ આમાં શું છે, ગોદડા વરસ દિવસે ધોવાના નથી, એટલે અટાણે વાસ આવે. એટલે મોટા ફૂઈ આવે તો કહેતા હતા કે મને આ ગોદડા ગંધાય છે, પછી નવું કાઢી દીધું મોટા ફૂઈને.
સારું, એટલે રોજ નક્કી કર્યું છે એમ ને, એક એક ગોદડું ધોકાવી નાખવાનું.
હા, અરે બધાય ધોઈ નાખો. હવે મેં કીધું થાય કે ન થાય.
વાહ ભાઈ વાહ. અને અહીંયા જો મેડમજી મારી હાટું પાણી ગરમ કરે છે નાવા હાટું. ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
તો મિત્રો, માના નવલા નોરતા આવે છે એ આપને તો ખ્યાલ જ હશે, એટલે આખો રૂમ જો ખાલી ખાલી કરી નાખ્યો છે, સાફ સફાઈ હાલે છે અત્યારે. અને આ ગાડલા ને ગોદડા ને બધું અહીંયા તપવા મૂકી દીધું છે. ઇન્દુબાએ ગોદડાનું કામ તમામ કરી નાખ્યું છે, ધોઈ નાખ્યું છે. તો હવે ઇન્દુબાને પૂછી. ઇન્દુબા,
પણ એ અટાણે તો હજી એક ગોદડું ધોયું છે, હજી બધાય બાકી છે.
હા,
એટલે કા એમ હવે છે ને ધોઈ નાખવા છે અને ગાડલા તપાવી નાખ્યા છે અને કવર કાઢી નાખ્યા.
એક એક ગોદડાનો વારો છે કાયમ. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ, વેરી ગુડ. એકલા હાથે બધું કરો છો તમે, ધન્યવાદ.
હા, કારણ કે
થોડીક તાણ પડી જાય છે ભાઈ, મમ્મીની ઉંમર છે ને એટલે દેખાય હવે. અને શું છે ભાઈજાન?
મમ્મી કે અઠવાડિયામાં ગોદડાનું કામ તમામ કરી નાખવું છે, ભલે મારે સ્ટીરોઇડ લેવી પડે.
અને આ ભાઈ જો ચશ્મા પહેરીને તૈયાર થાય છે.
હા, આપણે બગસરા જવાનું છે.
અમારે બે ભાઈઓને જવાનું છે બગસરા. એમાં એવું છે કે બીપીની ટીકડી અમદાવાદથી અમારે લેવાની હતી, જો કે અમને યાદ હતું, ભૂલી નહોતા ગયા, પણ ત્યાં ધક્કે ચડાવે. મેં તમને પેલા કીધું ને કે 62 નંબરમાં જાઓ ને ટોકન કઢાવો ને કીધું, એ કરતા અમારી બસ વહી જાય, રિઝર્વેશન કરાવ્યું હતું. એટલે હવે અહીંથી અમારે બીપીની દવા લેવાની છે, એટલે અત્યારે બે ભાઈઓ જઈએ છીએ બગસરા દવાખાને. તો રેડી છો ભાઈ?
ભાઈ, એક નાની એવી ટીકડી હાટું ન્યા નો આપી, બોલો.
આપા ન હતા પણ ત્યાં ધક્કે ચડાવતા હતા.
ધક્કે સડાવે એના કરતા આપણે અહીંયા છે જ બધું.
એટલે હવે અત્યારે અમે બે ભાઈઓ જઈએ છીએ બગસરા, તો મળીએ સીધા બગસરા સિવિલ હોસ્પિટલ. તો મિત્રો, ફાઇનલી પૂગી ગયા છીએ નવી સિવિલ હોસ્પિટલ. નવી નહીં, આમ તો કામ ચલાવ ધોરણે શિફ્ટ કરી છે, કારણ કે નવી હોસ્પિટલનું કામકાજ બાકી છે. ભાઈ, માસ્ક પહેરી લીધું ને?
હા, પહેરી લીધું આપણે, તમે પહેરી.
હવે હું આ પેલા માસ્ક પહેરી લઉં. ફાઇનલી માસ્ક પહેરી લીધું છે, કારણ કે વાયરલ ઇન્ફેક્શનના બહુ ઝાઝા કેસ છે.
A few moments later.
તો ભાઈ, ડૉક્ટર સાહેબને મળીએ એવા છે અને ટેબ્લેટ આપી દીધી છે ભાઈને.
હા, આપી.
રેડી ને ભાઈ, હવે ઘરે નીકળવું ને?
અત્યારે કે નોર્મલ છે એવું લાગે તો જ લેવાની, બાકી આવી હાઈ પાવરની જરૂર નથી.
અત્યારે બીપી નોર્મલ છે, સવારે લીધી હોય ને ગોળી એટલે સારું.
હા, સવારે
તો હવે ઘરે નીકળવું ને?
તો મિત્રો, બગસરાથી પહોંચી ગયા છે ઘરે અને યુગરાજભાઈ જો ગણપતિ દાદા અત્યારે ખાવા બેઠા છે. અને ગણપતિ ઉપરથી યાદ આવ્યું, મેં તમને ગણેશ વિસર્જન બ્લોગમાં નથી બતાવ્યું. હું કામ નથી બતાવ્યું ખબર? કારણ કે ત્યારે અમે અમદાવાદ હતા અને મમ્મીએ અને ચારણે બે ગણેશ વિસર્જન કરી નાખ્યું, અમને કઈ ખબર નથી. મને તો રહી રહીને ખબર પડી. હે ચારણ, ગણેશ વિસર્જન કરી નાખ્યું?
પછી 5 દી રાખ્યા હતા ને એટલે ઘરે કરી.
હિન્દુબા, ગણેશ વિસર્જન કરી નાખ્યું?
બોલો, કરી નાખ્યું. પછી હું 5 દિવસ રાખ્યો.
પણ દોડા દોડીમાં હતા મમ્મી, કઈ ખબર જ નથી રહ્યો હમણાં તો.
નાય નાય, એટલે જ હવે તમે અમદાવાદ ને પછી એમાં ક્યાં ટાઈમ જ હતો, એટલે કરી નાખ્યું.
એ સારું થયું. જય ગણપતિ બાપા મોરિયા. બધા દુઃખ લઈને વૈયા જાય ને વળી પાછા આવજો સુખ લઈને.
જય બસ બસ બસ, તાવ તરિયો કાઢજો ગણપતિ દાદા.
હા બસ, ગણપતિ દાદાને આપણે પ્રાર્થના કરીએ કે વળી પાછા તમે સુખ લઈ અને સોનાનો સૂરજ ઉગાડવા આવજો વહેલા વહેલા. તો મિત્રો, બપોરના 12નો ધોમ ધખતો તડકો છે અને ઇન્દુબા જો અત્યારે ગોદડા અને ગાડલા ને બધું તપાવે છે.
આમાં હું આ ગાડલા આમ જો પરસેવેથી પલળી ગયા હતા, જ્યોતિને તાવ આવ્યો ને તઈ, એટલે એ બધાય તપોવા નાખ્યા અને કવર ધોઈ નાખવા છે.
સારું, ધૂળ ઝાડાનું નામ નોરતા જેવું લાગવું જોઈએ ટૂંકમાં, બરોબર ને?
અને હવે માતાજી હવે હમણાં
હમણાં નોરતા માતાજીના.
આ રૂમ થઈ જાય ને એટલે માતાજીને દીવો ધૂપ ને કરી શણગારવું છે ને, ગરબા લઈ આવો.
ગરબો અને માતાજીનું શણગારવું છે મમ્મી આ વખતે. માતાજીના ભાઈ નવલા નોરતા આવે છે ને, આ વખતે કંઈક આમ ઉત્સવ જેવું લાગે ને એવું કરવાનું છે, કારણ કે ગણેશ ચતુર્થી એ બહુ કાંઈ બધાને મજા નહોતી, એટલે કાંઈ હરખી કાંઈ મજા ન આવી, પણ નોરતામાં તમે જોવો બહુ મજા આવી જાય એવું કંઈક કરવાનું છે. તો યુગરાજની મમ્મી અત્યારે યુગરાજને હુર આવે છે એટલે આરડા ગાતી હતી. અને ભાઈ જો અહીંયા ટેલી ગયા, કેમ
આ હુતા છે, ખાટલો ને બધું ઉયું ગયું છે ભાઈ, કઈ રહ્યું નથી.
બધું ફળિયામાં વયું ગયું ને.
હા.
તો મિત્રો, અત્યારે કંઈક બપોરનો આવો માહોલ હોય છે. બપોરે આમ તો હું ઓછો બ્લોગ બનાવું છું, પણ અત્યારે થોડોક બપોરનું તમને બતાવું કે આવી રીતના બધો માહોલ હોય. તો મિત્રો, હવે ટાઈમ થઈ ગયો છે પપ્પાનો પોઝિટિવિટીથી ભરપૂર મસ્ત મજાનો સુવિચાર લેવાનો. પેલા પપ્પાનો સુવિચાર લઈ લઈ. પપ્પા, જય માતાજી.
જય માતાજી, જય કરણી, જય મોગલ, જય સોનલમાં.
જય કરણીમાં. આજનો સુવિચાર આપી દો.
આજનો સુવિચાર છે કે ધીરજે આપણી અધીરાઈને છુપાવવાની કળા છે.
ધીરજ એ આપણી અધીરાઈને છુપાવવાની કળા છે. વાહ ભાઈ વાહ, સરસ સરસ, ખૂબ સરસ સુવિચાર.
સવારના ફોનમાં નવો કોઈ મેસેજ આવ્યા છે, સમાચાર આવ્યા છે ધ્વનિ સંદેશાથી ફોન ઉપર કે એક મોટા મહેમાન ગયા જેતપુરવાળા અને એનાથી નાના મહેમાન છે ને એ ચોટીલા ચામુંડા માના દર્શન કરી અને નીકળ્યા છે, માં મોગલના દર્શન કરવા ગોરવિયાળી કદાચ જશે અને વળતા આપણને દર્શનનો લાભ આવશે.
બીજા મહેમાન. ગોરવિયાળી.
જય માતાજી.
વાહ વાહ, સરસ. લ્યો, એક બે ફૈબા ગયા ને અને બીજા ફૈબા નીકળ્યા છે ચોટીલાથી, અત્યારે જાય છે ગોરવિયાળી મોગલમાના દર્શન કરવા. અને મોગલમાના દર્શન કરી અને પછી કદાચ આવે તો આવે, આવશે તો હું આપના બ્લોગમાં જરૂર બતાવીશ. ભાઈ, તમારો આવતો દી હોય ને તો તમારી ઘરે મહેમાન આવે, યાદ રાખજો. એટલે આવતો દી છે આપણો, આપણે એવું સમજવાનું, બરોબર ને ઇન્દુબા?
આપણા ફૂઈ છે ને એ માતાજી જેવા છે, એમાં બાબા ફૂઈ તો છે જ, એને મોગલમાં આવે હાજર હાજર.
હા હા, મોગલમાં, હા.
અને આ મોટા ફૂઈએ એવા છે.
હા.
હાથમાં હરખ છે.
એટલે સારું ભાઈ, મહેમાન આવે તો અમે તો બહુ રાજી થાય. મહેમાન ક્યાંથી હે? હે પપ્પા, મહેમાન ક્યાંથી?
મેં મહેમાનની વાટ હોય, જેટલી મેની વાટ હોય ને એટલી જ મહેમાનની વાટ હોય.
એવી મહેમાનની
મેથી વધારે મહેમાન ગણાય એવું એક પ્રાથમિક આપણા ગામડામાં કહેવત છે.
શું કે ભાઈ?
જે આ ફૂઈ છે ને ઈ ફૂઈથી થોડા નાના છે, મારા પપ્પાથી મોટા છે, પણ ઈ ફૂઈથી આ ફૂઈ તદ્દન અલગ છે, કારણ કે ઈ ફૂઈ છે ને ટાઈમે આવે. આ ફૂઈનું કઈ નક્કી ન હોય, ગમે ત્યારે આવે.
આ ફૂઈનું કઈ નક્કી જ નહીં, કયાક આવે તો રાતે 12 વાગે આવે, કાં રાતે 2 વાગે આવે, અને પાછા વૈયા જવાનું કઈ નક્કી નહીં, તરત નીકળી જાય, રોકાય નહીં કોઈ દિવસ. હે?
અને ગમે ત્યારે આવે, ભલે 2 વાગે રાતે, 12 વાગે, પણ બાદ ખોટી રીતે આપણને પરેશાન ન કરે.
ખોટી રીતે હેરાન નહીં, હા.
અને પોતાનું પ્રાઇવેટ વાહન હોય, ઘરના બે વાહન છે એને.
હા, વાહન લઈને આવે.
પોતાનું ઘરનું વાહન લઈને જ આવે, નકર તો રાતે થોડું 12 વાગે નીકળાય કાંઈ.
હા, તો ભાઈ રોંઢે કા બજ ગયા હે 4 અને આ જો દિવાળીની તૈયારી ઇન્દુબાઈએ આદરી દીધી છે. આ ગાડલામાં બધા તપી નાખ્યા ને?
ગાડલા, કવર.
બધું તપી નાખ્યું.
આ બધું તપાવી નાખ્યું, ધોઈ નાખ્યું અને હવે છે ને ધૂળ ઝાડા બધું સાફ સુફ કરી અને દિવાળીની તૈયારી કરું છું. અને પણ તાવની અળસ કાઢી અને દિવાળીની અળસ કાઢવી છે.
બરોબર છે. બધી અળસ કાઢવાની હજી થોડીક બાકી છે, હાવ નથી કાઢી. આ ગાડલા કેટલા, 4 છે ને?
ચાર ગાડલા.
4 તપ્પા ને એક ઓલા રૂમમાં મોટું ગાડલું
છે, એ અળસ તો હજી કાઢવાની બાકી છે. આ અળસ એટલે કાઢી, હજી તો વાળવું સોળવું બધું બાકી છે, પોતા કલર.
તો ભાઈ એવું છે કે આ વખતે હજી કલર કરવાનો બાકી છે, કલર કામે કરવું પડશે ને આ બધું ઉપર.
અહીંયા ઉછેડ્યું હતું ને.
અહીંયા કલર કરવો પડશે.
એટલે કરવો પડશે, નકર વરહો વરહે કલર ન કરવો પડે. એટલે ડિસ્ટ્રીબર પાકું લઈ પાકો કલર કરવો પડે.
તો ચાલો મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી જ રાખું છું. પસંદ આવે તો એક લાઈક, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.